હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છે ને આપણા વિડીયો જોતા મજામાં જ હોય. તો સૌથી પહેલાં તો જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો બસ જો અત્યારે આપણે તૈયાર થાય છે, અડધા થઈ ગયા, માથું બાકી છે, કામ બધું કરી લીધું ને હવે આપણે જવાનું છે સ્કૂલે. એટલે હું સ્કૂલે જઈને મહેન્દ્ર છે તો એની તો ગાડી સવારમાં ફોન આવ્યો હતો હમણાં થોડી વાર પહેલાં કે ગાડી ખરાબ થઈ ગઈ એટલે એ ગાડી રિપેર કરાવશે ને બસમાં આવવાના છે એમ કહેતા હતા. જ્યારે આવે ત્યારે. અમે તો સ્કૂલે જઈએ, હવે આપણે મળશું સ્કૂલેથી. ત્યાં મહેન્દ્ર આવી જાય અને સ્કૂલે જઈને આવીએ ને પછી મળીએ ને ધ્રુવંશભાઈ બહાર રમે છે, તો ભલે બન્યા રહેજો આગળ વિડીયોમાં.
હાલો તો આપણે moradiya હવે ઘેર જવાનું છે બસમાં. ગાડી આ ખોટકાઈ ગઈ છે,
બસ હવા નીકળ ગઈ.
આજ બસમાં જવાનો વારો આવ્યો તો આપણે હવે જીતુભાઈ મૂકવા આવે, મૂકીને પછી જાય. બને તો કન્ટિન્યુ બ્લોગમાં. આપણે Kodinar પૂગી ગયા અને બસ છે હમણાં થોડીક વારમાં 10-15 મિનિટમાં બસમાં બે આવવાનું છે. હવે આપણે તો કેમ કે ગાડી નથી, બસમાં ઉના જવાનું છે. શું કહેવાય કે ગાડી નથી ને ભાઈ ખોટકાઈ ગઈ તો બસમાં જવું પડે ને. અશ્વિનની અહીંયા વરાત હતું, જમીન પછી નીકળ્યા, 1-1.5 વાગી ગયો હતો. બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. ચાલો આપણે બસમાં બેસી ગયા, હવે જવાનું છે ઉના. કેટલા દિવસ પછી પાછી બસમાં સફર કરી. બારી બંધ છે અહીંયા, બારી ખોલ નાખીએ. બારી બંધ હતી, ખોલ નાખી. આપણે ગાડી થાય હવે 3 દી પછી પાછી શીપ પતાવીને પછી આવા, પછી ગાડી થાય રિપેર. ને હવે Kodinar થી જોઈએ બાયપાસે ભીગ્યા, Kodinar થી નીકળી ગયા, બાયપાસે ભૂગવાના છે. તો આપણે ઘેર પૂગી ગયા અને ઉના તો પૂગીને ઉતરવાનો ટાઈમ ન મળ્યો, કેમ કે વાહલક જ્યાં વડોદરાની બસ પડી હતી તો સીધો બસમાં જ બેસી ગયો, ઉતરીને સીધી બીજી બસમાં.
અરે કહેના ક્યાં ચાહતે હો?
અને ઘરે પહોંચી પાણી પાણી પીધું ને ગરમી એક નંબર પડે હો ભાઈ, કંઈ ઘટે જ નહીં, ગરમી ગરમી થઈ ગયો અટાણે તો. બસમાં લૂઝ વાગતી હતી. વાહ જો તડકો છે એક નંબર, કાંઈ ઘટે નહીં, એક નંબર તડકો છે.
ને આપણે ઘરે પહોંચી ગયા. સરલાની તો સ્કૂલે ગયા ને અત્યારે આપણે એકલા છે, તો આપણે ઘડીક આરામ કરવાનો છે હવે. તો બને રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. જો તો 5 વાગી ગયા ને સરલા ને ધ્રુવંશ બે આવી ગયા હે ને.
હા, અમે આવી ગયા હો, આવી ગયા. હા,
ને આપણે ઓલા ઘેર ગયા હતા, સવી મમ્મીને મૂકવા જવાના હતા, ત્યાં લાલો આવી ગયો તો ભેગા થઈ ગયા. તો પછી પાછો હું પાછો હતો ત્યાં હોય ઘરે
ઘરે પડ્યો તો મેં જોયું તું તને પડતા.
બેઠો હતો. પછી હું એકલો જ અહીંયા હતો ને પછી અહીંયા મોબાઈલમાં ગુસ્તા મારતો હતો.
ખોખો રમતો હતો ત્યાં લાગ્યું લાગે.
હા, તે જોયો તો મને હું પડ્યો છો
હા હા, તું પડ્યો તો એ જોયો તો મેં તને.
કેમ
ખોખોમાં આમ પાર્ટનર આમ ગયો તો નીચે હાથ આવી ગયો તો.
આમ સ્લીપ ખાઈ ગયો તો, સ્લીપ આમ હતો.
હા હા
હા, જો અહીંયા ડેમો હાલે પડી ગલવાનો કેમ ખાઈ ગયો તો એ.
એ પછી
ને આપણે રાત્રે ઓલે ઘેર સત્સંગ છે કા?
હા, સત્સંગ છે આજ, આપણે ત્યાં જ હમણાં જવાનું છે ઘડીક રહીને.
હા, એ મમ્મી કહેતા હતા.
મમ્મીએ કીધું તું કે વહેલા આવી જાજો એ કે.
હા, મમ્મી કહેતા હતા કે સત્સંગ રાખ્યો આ સાંજે.
તું ત્યાં ડાયરો ખાલતો હાલતો આવતો રહેજે હો.
સાયકલ લઈને
આપણે સત્સંગમાં જવાનું છે, તો બને
સાયકલ લઈને.
હા તો
રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
ધ્રુવંશભાઈનો પંખો હમો થસ કા તૂટી ગયો તો એ
હા, તો હવે એ તૂટી નથી ગયો, પણ એ આખું આવે ને સકેડું ને એ બધી
નીકળી ગયું. ધ્રુવંશભાઈનું બધું નીકળી ગયું હતું, ચકેડું ને બધું એ હરખું કરે છે હવે.
હવે હરખું કરું. એને તો ત્યાં જ લગભગ
પૂરો જ કરી દીધો તો રસ્તે જ.
રસ્તા.
ધ્રુવીલનો તો આપી દીધો ને.
હા, ટુ વ્હીલર આપી દીધો.
હા, એ બે ભાઈઓ હાટુ આવા પંખા લીધા હતા.
હા, એ ભાઈ આજ ઘેર જ હતા, તાવ આવતો હતો ને.
હવે પાછો ખર્ચો થાય. હું કહેતો તો જોઈને ખુશ થઈ ગયો હવે કા.
હું લેવે કે આ પંખો મોબાઈલ જોતો હતો, એ તો તાવ આવતો હતો.
હું આગળ ફોન કરી લઉં પૂર્વીને. હા, બસ જો તો હવે આગળ કામકાજ કરી ને પછી જાય ઘરે કા. દિયાને બધું કરવા લાગવું તે વહેલા જાય. 6 વાગવા આવ્યા ઓલરેડી. તો સાંજે તમને બતાવીએ સત્સંગ ને બધું કા.
હમ.
હમ.
A few moments later.
એટલી બાજુ હવે આમ તો
એટલી જ હોય. પછી તારો વારો હો રૂહી. ન્યાથી ઓ ફેરો આ બાજુ રેડી, થોડુંક આમ કર દે.
હું ના દેખાવ.
એ હારું આવી ગઈ. એ થોડુંક એ એટલો બધો ઝૂમ ન કરો. બંધ કર દે. ઓય ઓય ઓય, આમણી વઈ. ઉભા રે, હું ઊંચેથી ઉપાડ લે. રાય બાર બીજના ધણી એવો રામા પીર તમે ગો. આ ઘરે મને હરખો ઉતારો દો. હજુ શું કે?
મારી મેડી ઉતરું ઊંચો કરી અંધારું આવ્યો પણ ઊભી ઊંચી કરું. હજુ તું કઈ ઊભી રહે રેડ. બસ હવે બંધ છે. હવે થોડીક આમ અહીંયા પહે વહી છે આમ ને એમ નહીં, આમ પહે આમ ગોળ ગોળ લઈ લે ફરતે રાઉન્ડ. બંધ કરી, બંધ નત કરવું. એ આમ
ઈસો કરું, નાનું કરવું પડે.
ઊભી રે, ઊભી રે, નાનું કરી તો આમ હાલ હવે.
રેડી રેડી, પણ રેડી.
બસ હવે આમ હાલ.
બધાના નાના નાના મોઢા દેખાય છે.
આપણે ઓલા ઘેરથી પાછા ઘેર વહી આવ્યા. વાગવામાં 11:30 જેવું થયું રાતના.
હા, 11:30 વાગી જાવ.
અને આ પોરબંદર હતા તો એ કુરિયર આવ્યું હતું સલ્લાનું, ચપ્પલનું.
હા, તે ભાઈ આપ્યું, આજ લીધું ને ઘરથી. આમ તો સારા છે ડૉક્ટરના.
સહદેવની આવ્યા હતા, તે લઈને આવ્યા કા અહીંયા લઈ જતા ને.
હા, ડૉક્ટર વોલ્કના. હા, એ લઈ આવ્યો હતો એમ કીધું હતું તે. લાલો વાડીએ હતો, એ ભાઈ પૂગે એમ નતો, પછી સહદેવ લઈ આવ્યો હતો.
અને હવે સત્સંગ પૂરો થઈ ગયો ને પછી અમે ઘેર પૂગી ગયા.
ના, સાથે જ આજનો વિડીયો પણ આપણે પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય Shri Krishna. Thank you for watching. અને આ ચેનલમાં ખાસ કરીને નવા આવ્યા ને તો મારા બાબાને સબસ્ક્રાઈબ કરતા જાઓ, ફ્રીમાં છે. કોમેન્ટ કરી દેજો, લાઈક જરાક ભેગા ભેગ કરી જ દેજો હો.